દરિયા પર બનેલો ભારતનો સૌથી લાંબો પુલ અટલ સેતુ, એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટર લાંબો ભારતનો સૌથી પહેલો પુલ, જેમાં દરિયા પર સાડા સોળ કિલોમીટર જેટલો બંધાયેલો છે અને જમીન પર સાડા પાંચ કિલોમીટર જેટલો બંધાયેલો છે. ભારતના ઇતિહાસમાં દરિયા પર બનેલો આ સૌથી પહેલો પુલ છે આટલો લાંબો. આ પુલને મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંક તરીકે પણ ઓળખવામાં આવે છે. આના કારણે મુંબઈથી નવી મુંબઈનો રસ્તો ફક્ત દસથી પંદર મિનિટનો થઈ જશે, એટલે કે ત્રણ કલાકનું અંતર ઓછા સમયમાં કપાઈ જશે. અહીં મહિનાનો પાસ લગભગ બાર હજાર રૂપિયા સુધીમાં પડશે, જેમાં અનલિમિટેડ વખત આવી જઈ શકશે. આ પુલ બનાવવા માટે પંચાવન હજાર ટન સ્ટીલની જરૂર પડી હતી અને પુલનો શેપ વાય આકારનો છે, જેથી યોગ્ય રીતે ટ્રાફિકનું સમાધાન થઈ શકે. અહીંથી અરબી દરિયાનો નજારો જોવાની મજા જ કંઈક અલગ થઈ શકશે. આ પુલ વિશે આપનું શું કહેવું છે, જરૂર કમેન્ટમાં જણાવજો. આના પર ટોલ ટેક્સ લેવો કેટલો જરૂરી લાગે છે તમને?